ડીઆઈજીઆઈવીઆઈએલએલ સિંહ અનુસાર, હપ્તાની સમયરેખા અનુસાર, સરકાર નવેમ્બર બે હજાર ચોવીસમાં પ્રાપ્તકર્તાઓના બેંક ખાતામાં પી એમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો રજૂ કરે તેવી અપેક્ષા છે.
તો મિત્રો, આપે સાંભળ્યો કે જે આ અઢારમો હપ્તો છે એ પ્રધાનમંત્રી મોદી સાહેબ જે આ અઢારમા હપ્તાનો જે સમય અત્યારથી ચાલુ થઈ ગયો છે ઓગસ્ટ મહિનાથી. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના હેઠળ ખેડૂતોને બબે હજાર રૂપિયા ચાર ચાર મહિનાના સમયગાળામાં આપવામાં આવે છે અને વાર્ષિક છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રિમોટ કંટ્રોલનું જે બટન આવે એ એક બટન દબાવે અને એક બે મિનિટમાં તો લાખો કરોડો ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો જમા કરતા હોય છે. અને આ જે બે હજારનો હપ્તો છે એ જે છેલ્લો હપ્તો હતો, જે સત્તરમો હપ્તો, એ સત્તરમો હપ્તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અઢાર જૂનના રોજ વારાણસી ઉત્તર પ્રદેશ જે રાજ્ય છે એની અંદરથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને લગભગ વીસ કરોડ રૂપિયા ડીબીટીના માધ્યમથી ખેડૂતોને ચૂકવ્યા છે. અને હવે જે અઢારમો હપ્તો આવવાનો છે એની સૌ કોઈ ખેડૂત મિત્રો જે છે એ આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર બે બે હજારનો જે હપ્તો છે એ બે હજારનો હપ્તો ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે જમા થશે એવી લાખો કરોડો ખેડૂતો રાહ દેખીને બેઠા છે. ત્યારે મિત્રો, આપને જણાવવાનું કે જે અઢારમો હપ્તો છે એ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હવે રજૂ કરવામાં આવશે. અઢારમા હપ્તાનો હવે સમય ચાલુ થઈ ગયો છે, કારણ કે જે આ બે બે હજાર રૂપિયાનો જે ચાર ચાર મહિને બે બે હજાર રૂપિયા આપે છે એનો જે આ જે સમયગાળો છે એ ચાર મહિનાનો છે. એટલે કે પ્રથમ જે હપ્તો જ્યારે આ યોજના ચાલુ થઈ ત્યારે એને જે પ્રથમ હપ્તો છે એનો સમય ગણવામાં આવ્યો છે જે ડિસેમ્બર માસ, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, આ ચાર મહિનાની અંદર જે હપ્તો છે એ પહેલો ચૂકવવામાં આવ્યો હતો અને એ શિયાળામાં ચૂકવવામાં આવ્યો હતો. પછી એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, આ જે ચાર મહિનાનો સમયગાળો છે આની અંદર પણ એક હપ્તો રજૂ કરવામાં આવે છે જે ઉનાળામાં આવતા હોય છે. પછી ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર, જે હાલ આ અઢારમા હપ્તાનો સમય ચાલુ છે ઓગસ્ટ મહિનાથી જે છે એ છેલ્લો નવેમ્બર જે મહિનો છે, આ ચાર મહિનાની અંદર જે આ અઢારમો હપ્તો છે એ વડાપ્રધાન ગમે ત્યારે ખેડૂતના ખાતામાં જમા કરી શકે છે. પણ મિત્રો, આપણે આ અઢારમો હપ્તો ક્યારે મળશે એની ડિટેલમાં થોડી માહિતી મેળવીએ એ પહેલાં આપને હું જણાવી દઉં કે જ્યારે અઢારમો હપ્તો રજૂ કરવામાં આવે ત્યારે તમે અઢારમા હપ્તાથી વંચિત ન રહી જાઓ એના માટે સૌ પ્રથમ તો તમારે જે તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એને જોઈ લેવાનું છે. એને ઓપન કરી અને જોઈ લેવાનું છે કે તમારી જે સ્ટેટસની અંદર ત્રણ વિગતો આવે છે એ ત્રણ વિગતોમાં ક્યાંય ચોકડી મારેલી તો નથી ને, ક્યાંય એ વિગત વિગત જે છે એ ખૂટતી તો નથી ને. એટલે મિત્રો, તમારે જે તમારો સ્ટેટસ છે એને જોઈ લેજો. પીએમ કિસાન જે પોર્ટલ છે એના પર જઈ અને તમારો રજિસ્ટ્રેશન નંબર નાખી અને તમે તમારો સ્ટેટસ જોઈ શકો છો. અને જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ના હોય તો જે પીએમ કિસાનની મોબાઈલ એપ આવે છે એની અંદર તમારો આધાર કાર્ડ નંબર નાખી અને ઓટીપી તમારા આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી જશે અને એ ઓટીપીને ત્યાં એન્ટર કરી અને સબમિટ કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન જે ખેડૂત રજિસ્ટ્રેશન આઈડી આવે છે એ તમને મળી જશે. અને પછી એ ખેડૂત રજિસ્ટ્રેશન આઈડી ત્યાં પીએમ કિસાન પોર્ટલ પર ફરી જઈ અને તમારે એ એન્ટર કરશો એટલે તમને તમારું સ્ટેટસ ઓપન થઈ જશે. અને જે સ્ટેટસ છે એ કંઈક આવી રીતે તમને જોવા મળશે. હવે અહીંયા તમે જોઈ શકો છો ત્રણ વિગતો બતાવી છે, જેની અંદર સૌ પ્રથમ તો લેન્ડ સીડિંગ આવે છે કે જે તમારું જમીનનું જે વેરિફિકેશન છે એ થયેલું હશે તો આગળ ગ્રીન ટીક લાગેલું હશે અને આગળ યસ લખેલું હશે. અને જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું નહીં હોય તો આગળ ચોકડી બતાવશે અને એ નો લખેલું આગળ બતાવશે. પછી મિત્રો, બીજા નંબરની જે વિગત છે એ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. જો તમારું જે આધાર કાર્ડ છે એની અંદર આધાર સીડિંગ થયેલું નહીં હોય તો મિત્રો ત્યાં તમને ચોકડી જોવા મળશે અને નો લખેલું જોવા મળશે. અને જો આધાર સીડિંગ થયેલું હશે તો ગ્રીન ટીકમાં યસ લખેલું, ગ્રીન ટીક આગળ લાગેલું હશે અને યસ લખેલું હશે. પછી મિત્રો, છેલ્લી જે વિગત છે એ આવે છે ઈ કેવાયસી. એટલે જો તમારી ઈ કેવાયસી તમે કરાવેલી હશે તો ત્યાં ગ્રીન ટીક લાગેલ હશે અને આગળ યસ લખેલું હશે. જો તમારી ઈ કેવાયસી બાકી હશે તો ત્યાં ચોકડી બતાવશે અને આગળ નો લખેલું બતાવશે. એટલે મિત્રો, તમારું જે આ સ્ટેટસ છે એની અંદર જે આ ત્રણ વિગતો છે એ ત્રણેય વિગતોમાં ગ્રીન ટીક લાગેલું હોવું જોઈએ અને આગળ યસ લખેલું હોવું જોઈએ. જો આ ત્રણેય વિગતોમાં ક્યાંય પણ એક વિગતની અંદર જો ચોકડી બતાવતું હશે તો તમને જે આ પીએમ કિસાનનો જે હવે અઢારમો હપ્તો આવશે એ અઢારમો હપ્તો તમારા બેંક એકાઉન્ટની અંદર જમા નહીં થાય. અને આ જે તમારી વિગતો જો બાકી હોય તો તમે તાત્કાલિક સુધરાવી દેજો. જો તમે પાછળથી હજુ પણ મહિના પછી કે પંદર દિવસ પછી જો સુધરાવશો તો તમારા ડેટા જે છે એ રાજ્ય સરકાર પાસે મોડા પહોંચશે અને મોડા પહોંચવાને કારણે તમને અઢારમો હપ્તો નહીં મળે, કારણ કે તમે મોડા પહોંચાડશો એના પહેલાં જે અપડેટ થયેલા હશે જે ખેડૂત મિત્રોના જે કંઈ સ્ટેટસ એ કેન્દ્ર સરકાર સરકાર પાસે રાજ્ય સરકાર મોકલી દેશે અને પાછળથી પાછળથી જો તમારા ડેટા જશે તો તમને અઢારમો હપ્તો નહીં મળે, કારણ કે એમણે જે કેન્દ્ર સરકાર પાસે ડેટા પહોંચાડ્યા એ પહેલાં પહોંચાડી દીધા અને ત્યાં એ અપડેટ થઈ ગયા અને પાછળથી તમારા ડેટા જવાને કારણે અઢારમો હપ્તો નહીં મળે. પછી છેક ઓગણીસમો હપ્તો જ્યારે આવશે ત્યારે તમને મળશે. એટલે જો અઢારમો હપ્તો તમારે મેળવવો હોય તો અત્યારે જ તમે તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરીને જોઈ લો. ક્યાંય પણ જો ચોકડી બતાવતું હોય તો એ વિગત સુધરાવી દો, જેથી કરીને તમને અઢારમો હપ્તો જે હવે મળવાનો છે એ તમારા ખાતામાં જમા થઈ શકે. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે આખીર જે આ ખેડૂતો છે, લાખો કરોડો ખેડૂતો, એ ખેડૂતો અઢારમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે અઢારમો હપ્તો હવે ક્યારે ખેડૂતના ખાતામાં જમા થશે. તો મિત્રો, અઢારમો હપ્તો ક્યારે જમા થશે એના માટે આપણને એક ગૂગલ જે છે, ગૂગલે માહિતી આપી છે. તો શું કહ્યું છે ગૂગલે ગૂગલે અને અઢારમો હપ્તો ક્યારે આવશે એ આપણે જાણીએ. તો એ જાણવા માટે આપણે આપણો મોબાઈલ છે એનું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા આપણે જે સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ લખેલ છે એની અંદર જે અહીંયા પીએમ કિસાન અઢારથ ઇન્સ્ટોલમેન્ટ જે લખેલું છે બે હજાર ચોવીસ એ આપણે એન્ટર કરી દઈએ, એટલે કે અઢારમો હપ્તો ક્યારે આવશે એ આપણે એન્ટર કરી દઈએ. હવે આટલું અંદર એન્ટર કર્યા પછી અહીંયા આપણને અઢારમા હપ્તો જે છે એ ક્યારે મળશે એ એ આપણને અહીંયા બતાવવામાં આવ્યું છે. અહીંયા બતાવવામાં આવ્યું છે કે according to the installment time timeline the government is expect expected to release the અઢારth installment of the P M Kisan scheme into the bank account of the recipients in November બે હજાર ચોવીસ. એટલે કે આ જે બે હજારનો અઢારમો હપ્તો છે એ નવેમ્બર મહિનામાં જે છેલ્લો લાસ્ટ મહિનો છે, જે આ બે હજારના હપ્તા મળવાનો સમય છે ચાર મહિનાનો, એ ઓગસ્ટથી ચાલુ થઈ ગયો છે અને લાસ્ટ જે નવેમ્બર મહિનો છે, એ જે છેલ્લો નવેમ્બર મહિનો છે એની અંદર સંભાવના છે એવું અહીંયા આપણને ગૂગલ બતાવી રહ્યું છે. તો આને આપણે ગુજરાતીમાં જો સાંભળવું હોય તો આપણે અહીંયા જે આ ગુજરાતીમાં લખેલું છે એના પર ઓકે આપી અને આપણે સાંભળીએ અને જોઈએ કે આ શું કહેવા માંગે છે. તો આપણે ગુજરાતીમાં સાંભળવા માટે અહીંયા ગુજરાતીમાં જે લખેલ છે એના પર ઓકે આપીએ.
ડીઆઈજીઆઈવીઆઈએલએલ ફિન અનુસાર. હપ્તાની સમયરેખા અનુસાર, સરકાર નવેમ્બર બે હજાર ચોવીસમાં પ્રાપ્તકર્તાઓના બેંક ખાતામાં પી એમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો રજૂ કરે તેવી અપેક્ષા છે.
તો મિત્રો, આપે સાંભળ્યો કે જે આ અઢારમો હપ્તો છે એ પ્રધાનમંત્રી મોદી સાહેબ જે આ અઢારમા હપ્તાનો જે સમય અત્યારથી ચાલુ થઈ ગયો છે ઓગસ્ટ મહિનાથી અને છેલ્લો જે નવેમ્બર મહિનો છે એની અંદર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે એવી સંભાવના છે, એવી અહીંયા આપણને ગૂગલ માહિતી આપી રહ્યું છે. જો કે હજુ સુધી કોઈ ઓફિશિયલ માહિતી આપણને સરકાર તરફથી મળી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ ખેતીવાડી અધિકારી દ્વારા કે કોઈ સમાચાર માધ્યમોથી આપણને ક્યાંય પણ ઓફિશિયલ માહિતી મળી નથી કે પીએમ કિસાનનો અઢારમો હપ્તો આ તારીખે જમા થશે. પણ જી હા, અહીંયા ગૂગલે આપણને જે મહિનો છે એ બતાવ્યો છે કે નવેમ્બર મહિનામાં શક્યતા છે કે જે આ અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે. તો મિત્રો, અઢારમો હપ્તો જ્યારે પણ જમા થાય, પણ તમારો જે પીએમ કિસાન સ્ટેટસ છે એને તમે એક્ટિવ કરીને રાખો, કમ્પ્લીટ કરીને રાખો. જે એની અંદર મેં આગળ તમને વિડીયોમાં કહ્યું તેમ ત્રણે ત્રણ વિગતો જે છે એ ઓકે હોવી જોઈએ, ગ્રીન ટીક લાગેલું હોવું જોઈએ. અને કોઈ પણ એક વિગતની અંદર જો તમને ચોકડી ત્યાં બતાવશે તમારા સ્ટેટસની અંદર, તો તમને મિત્રો અઢારમો હપ્તો મળવા પાત્ર નથી. એટલે જલ્દીથી જલ્દી અત્યારે જ તમારો જે પીએમ કિસાન સ્ટેટસ છે એ ઓપન કરી અને જોઈ લો આ બધી વિગતો. અને જો તમને પીએમ કિસાન સ્ટેટસ ચેક કરતા ન ફાવતું હોય, તમારો રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવો, આ એવા બધા જ વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરેલા છે. તમે ચેનલમાં જઈ અને જે ઓલ વિડીયો છે એની અંદર જઈ અને તમે બધા જ વિડીયો મારા જોઈ શકશો. તમે જે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ કેવી રીતે મેળવવો, પછી પીએમ કિસાન પોર્ટલ પર પર જઈ અને સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, તમારું આધાર ડીબીટી થયેલું છે કે નહીં, અને એને જો કરવું હોય તો તમે કેવી રીતે કરાવી શકો આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક, આવા બધા જ વિડીયો મિત્રો મેં મારી યુટ્યુબ ચેનલની અંદર મૂકેલા છે. તો ત્યાં જઈ અને ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો. યુટ્યુબની અંદર જ્યારે તમે મારા વિડીયો જોતા હોય ત્યારે નીચે મારો એક લોગો દેખાશે, જે મારો ફોટો દેખાય છે, એની અંદર તમે એ ફોટા પર ક્લિક કરશો એટલે મારી આખી જે યુટ્યુબની ચેનલ છે એ તમારી સામે જોવા મળશે. પછી ત્યાં આમ સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે વિડીયો જ લખેલ હશે, એની અંદર બધા જ વિડીયો તમને જોવા મળશે. અને પ્લેલિસ્ટ પણ બનાવેલી છે, જેમાં રેશન કાર્ડને લગતા વિડીયો અલગ છે, પછી પીએમ કિસાન યોજનાના વિડીયો અલગ છે, આધાર કાર્ડના વિડીયો અલગ છે. આવી રીતે બધા જ વિડીયોની પ્લેલિસ્ટ બનાવેલી છે. ત્યાંથી તમે મારા બધા જ વિડીયો જો જોવા હોય અને તમારે માહિતી મેળવવી હોય તો તમે મિત્રો મેળવી શકો છો.
તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો ખરેખર વિડીયો આજનો આપને પસંદ આવ્યો હોય તો એક લાઇક તો કરી જ દેજો. જેટલી મિત્રો તમે મારા વિડીયોમાં લાઇક આપશો એટલું જ મારો જે મનોબળ છે એ બહુ મજબૂત થશે અને હું વધારે તમને માહિતી આપી શકીશ પી એમ કિસાન યોજનાની રિલેટેડ. અને મિત્રો, મેં મારો એક વોટ્સઅપ નંબર પણ જાહેર કરેલો છે કે જે નંબર છે બાણું છ અઠ્ઠાવન અને પંચાણું છ ઓગણચાલીસ. તો મિત્રો, આ જે નંબર છે આ નંબર પર તમે મને વોટ્સઅપ કરી શકો છો અને તમારે જો કોઈ પણ પી એમ કિસાન યોજનાની રિલેટેડ જો પ્રશ્ન હોય તો તમે આ વોટ્સઅપ નંબર પર મને પૂછી શકો છો. તો મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.